દાસી જીવણ જો જ્યાં જ્યાં ભજન છે ને બાપુ, ત્યાં વાતું પડી છે. એમનામ ભજન બને નહીં. અને જો એમનામ બનતું હોત તો અત્યારે વિજ્ઞાનનો યુગ છે, એક ભજન બનાવીને બજારમાં મૂકો, જો હાલે તો ન હાલે. આ દાસી જીવણ ભીમ સાહેબ મળ્યા ને, અઢારમાં ગુરુ હતા એના, સત્તર ગુરુ સુધી નક્કી ન થયું. આપણે એક ગુરુના ઠેકાણા નથી, શું આપણે લઈ શકવાના? દાસી જીવનને ભીમ સાહેબ મળ્યા અઢારમાં ગુરુ, અને એ ભીમ મળ્યા પછી ભ્રમણા ભાંગી ખારું, હું તો હજી અવળો જ હાલ્યો જતો હતો. હવે આપણે એક ગુરુ હોય ને એ ગુરુ પાછા આપણામાં આપણા માથા ભાંગે એવા, શું આપણે લેવું? વેદના તો હોવી જોઈએ બાપુ. તન મન ધન જો તમે સદગુરુને હોંપ્યું હોય અને સદગુરુ મહારાજ પાસે તમને માગતા ન આવડે અને સદગુરુને દેતા ન આવડે તો તો ગુરુ શિષ્યના નાતાને કરવાના શું ભલામણ? એક ગુરુ ને શિષ્ય બે આમ હાલે જતા હતા વગડામાં, એમાં બરોબર દી આસમાનો ટાઈમ થયો, એટલે કે એમાં સંધ્યા પૂજાનો ટાઈમ થયો, અહીં સંધ્યા આરતી કરીને પછી નીકળી. ચેલાને કીધું ગુરુએ, ચેલો કે પણ બાપુ આ સિંહની ત્રાડ્યું સંભળાય છે, કોઈ નહીં આપણી કથા સાંભળે, કે હાલો ને થોડાક આગા વ્યા જાય. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, સંધ્યા આરતી મારા કર્યા વગર હવે આગળ ન હાલે. જમાવી બાપુએ, પછી તો ચેલાને જમાવી પડે. એ જે કાંઈ મૂર્તિ ને દીવો ને અગરબત્તી કરવાનું હતું એ કરીને તુહી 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 તાર લાગી ગયો. પડકે આસન જમાયું ચેલાએ, પણ એની ઘડીએ ઘડીએ આંખ ઉઘડી જાય, મારો બધો સિંહ બી આવશે, સિંહ આવશે. અને ખરેખર આવ્યો કે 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 કરતો નીકળીને બાપુ ખડતાલ મારીને દોઢ ગાડું થોડું ઉડાડી અને ચેલાને એમ થયું ઉપાડ્યા. સિંહને ભાળ્યો ને એટલે ચેલો ચડી ગયો ઝાડવા ઉપર. એ કે ગુરુ ગયા. અત્યારના ચેલા લગભગ ગુરુના ખવડાવી જ દે. એ ઉપર બેઠો બેઠો જોવે છે અને સિંહ આવ્યો. સદગુરુ મહારાજ જ્યાં બેઠા છે, ભજનનો તાર લાગી ગયો છે અને ત્યાં સિંહ આવી અને ગુરુ મહારાજને આ પરિક્રમા કરી સામે બે બે પગ લાંબા કરી પગે લાગીને સિંહ વિયો ગયો. અને ચેલો અહીંયા બેઠો બેઠો વિચાર કરે કે હું બેઠો તો મને પગે લાગે, પણ એ તો કાળજું ઠેકાણે રહેવું જોવે ને. પછી હેઠો ઉતરીને પાછો બેસી ગયો ને ઘડીક થયો ને બાપુ જાય ગયા ને પછી બધું ભેગું કરીને ગુરુ કે આ કમંડળ ને ચીપીઓ ને આ જોડીને બધું મારે લેવાનું, તું કંઈક તો ઉપાડી ગયા આમાંથી. એ કે બાપુ ચીપીઓ લાવો મારી પાસે. એ ચીપિયાની કડીમાં આમ આંગળી ભરાવી અને આમ ફેરવતો જાય ને બાપુ હારે વાતો કરતો જાય કે બાપુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો હતો. બાપુ.